નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 3ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ધોરણ 3ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. જોઈએ પ્રશ્ન 1, નીચે આપેલ વાક્યોનું અનુલેખન કરો, જેમના ગુણ 6, એટલે કે જેવું વાક્ય આપેલું છે તેવું જ વાક્ય તમારે સેમ નીચે લખવાનું છે. Number 1, they flew in the sky. Number 2, there was a beautiful lake. Number 3, what a scene. Question number 2, આપેલ શબ્દોમાંથી અલગ પડતા શબ્દ પર ગોળ કરો, જેમના ગુણ 5. નંબર 1માં ક્લેપ, નંબર 2માં સર્કલ, નંબર 3માં હેપી, નંબર 4માં માઉન્ટેન, નંબર 5માં બર્ડ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 એ નંબર ઉપર. પ્રશ્ન 3, ચિત્ર જોઈ ગણતરી કરી સાચા અંક પર ગોળ કરો, જેમના ગુણ 6. જોઈએ પહેલું, અહીં તમને 10 10ના ઝુંડ આપેલા છે પેન્સિલના, એટલે કે એ 7 આપેલી છે એટલે 70 અને 1 એટલે 71. ત્યાર પછી નંબર 2માં 77, નંબર 3માં 72. ક્વેશ્ચન નંબર 4, શબ્દકોશના સાચા ક્રમ પ્રમાણે ગોઠવીને લખો, જેમના ગુણ 4. જોઈએ નંબર 1માં લેમન, બ્રિંજલ, રેડિશ અને કેરટ. તો આપણે સાચા ક્રમમાં ગોઠવશું બ્રિંજલ, કેરટ, લેમન અને રેડિશ. ક્વેશ્ચન નંબર 5, આપેલ વાક્યનું વાંચન કરી સાચા જવાબ પર ખરાની નિશાની કરો, જેમના ગુણ 4. Number 1, happy birthday to you, કે જ્યારે તમારા મિત્રની વર્ષગાંઠ હોય. Number 2, may I help you, જ્યારે કોઈને મદદની જરૂર હોય. Number 3, I am sorry I can not come, જ્યારે તમે કોઈનું આમંત્રણ સ્વીકારી નથી શકતા. નંબર 4, એક્સક્યુઝ મી, જ્યારે તમને ટોળા વચ્ચેથી જવાનો માર્ગ જોઈતો હોય. ક્વેશ્ચન નંબર 6, આપેલ ચિત્ર જોઈ સાચા વિકલ્પના ચોરસમાં ખરાની નિશાની કરો, જેમના ગુણ 6. જોઈએ નંબર 1માં this is a bench.
Number 2, those are oranges. Number 3, this is a tree. Number 4, these are foxes. Number 5, these are tomatoes. Number 6, he is reading a book. Question number 7, આપેલ વાક્યો વાંચી યોગ્ય ચિત્ર સાથે જોડો, જેમના ગુણ 3. નંબર 1માં, he is a doctor. He goes to the hospital. He gives medicine. તો તેને ચિત્ર નંબર 3 સાથે. Number 2, she is a teacher. She goes to school. તો એટલે she teaches English. તો તેને ચિત્ર નંબર 1 સાથે. Number 3, he is a farmer. He goes to his farm. He ploughs the land. તેમને નંબર 2 સાથે, એટલે કે ચિત્ર નંબર 2 સાથે. ક્વેશ્ચન નંબર 8, ચિત્રમાં આપેલ ક્રિયા ઓળખી ખોટો શબ્દ છેકી નાખો, જેમના ગુણ છે 6. જોઈએ, પહેલું ચિત્ર આપેલું છે, તેમાં સ્કીપિંગ આવશે અને ક્લેપિંગ છેકી નાખવાનું. નંબર 2માં કિકિંગ આવશે અને ઇટિંગ છેકી નાખવાનું. નંબર 3, કુકિંગ અને સ્ટેન્ડિંગ છેકી નાખવાનું. નંબર 4, રાઇટિંગ, રીડિંગ છેકી નાખવાનું. નંબર 5, ડાન્સિંગ, રનિંગ છેકી નાખવાનું. નંબર 6, સિટિંગ, લાફિંગ છેકી નાખવાનું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.